અમરેલીના એક ગામમાં હૈયું હચમચાવી દે તેવી એક ઘટના પ્રકાશમાં આવી છે. દાદીએ પોતાના જ પૌત્રને બચકા ભરીને બાળકને માર માર્યો હતો, ત્યારબાદ બાળકનું મૃત્યુ નિપજ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ તાજેતરના રાજ્યના એકવીસ જિલ્લાઓના પચાસ તાલુકાઓમાં સરકારી પુસ્તકાલયો શરૂ કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. bjp એ તેના ઉમેદવારોની પ્રારંભિક યાદીમાં નવ વર્તમાન ધારાસભ્યોનો સમાવેશ કર્યો નથી. ટિકિટ ન મળવાથી નારાજ હરિયાણાના મંત્રી રણજીતસિંહ ચૌટાલાએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. અખિલ ભારતીય અખાડા પરિષદના પ્રમુખ રવિન્દ્ર પુરીએ કુંભમાં યોજનારા શાહી સ્નાનનું નામ બદલવાની માંગ કરી છે. રવિન્દ્ર પુરી કહે છે કે શાહી એક ઉર્દુ શબ્દ છે. હિમાચલ પ્રદેશની રાજધાની શિમલામાં ગેરકાયદેસર બની રહેલી મસ્જિદને લઈને હોબાળો મચી ગયો છે. શિમલામાં બનેલી ગેરકાયદેસર મસ્જિદ સંબંધિત વિવાદ ચાલી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બે વંદે ભારત ટ્રેનો પર પથ્થરમારાની ઘટના સામે આવી છે. પહેલી ઘટના બુધવારે રાત્રે બની હતી, જ્યારે લખનૌ પટના વંદે ભારત પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે શિક્ષક દિન નિમિત્તે શિક્ષકોને શુભેચ્છા પાઠવી હતી અને પૂર્વ રાષ્ટ્રપતિ એસ રાધાકૃષ્ણને શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી. કોલકાતા કાંડમાં પીડિતાના પિતાનું કહેવું છે કે કોલકાતા પોલીસે મૃતદેહને ઉતાવળે અંતિમ સંસ્કાર કરીને મામલો દબાવવાનો પ્રયાસ કર્યો છે. કોલકાતા પોલીસના એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ તેમને લાંચ આપવાનો પ્રયાસ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે તેમના સિંગાપોરના સમકક્ષ લોરેન્સ વોંગ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કર્યા બાદ સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ ક્ષેત્રે સિંગાપોરની અગ્રણી કંપનીઓમાંની એકની મુલાકાત લીધી હતી. જો ભારત ઈચ્છે તો રશિયા યુક્રેન યુદ્ધ ખતમ કરવામાં મોટી ભૂમિકા ભજવી શકે છે. એટલું જ નહીં, વ્હાઇટ હાઉસને પણ વિશ્વાસ છે કે ભારત યુક્રેન યુદ્ધને રોકી શકે છે.